E અને three hundred percent more pro vitamin સાથે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ સ્વિંગ સ્ટોકમાં. તો પહેલી વખત તમે આપણી ચેનલ ઉપર આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બીજું છે આપણું પેજ ફેસબુકની અંદર સ્વિંગ સ્ટોક ગુજરાતી કરીને, તો તમે ફેસબુક ઉપર આ વિડીયોને જોતા હો તો આપણા પેજને ફોલો કરી દો, કારણ કે આપણે દરરોજ એવા એવા વિડીયો તમારા માટે લાવીએ છીએ કે જે તમને એક મહિનાની અંદર સાતથી આઠ ટકાનું રિટર્ન આપે. વાત કરીએ આપણે કાલ નું માર્કેટ કેવું રહેશે, તો કાલના માર્કેટની મિત્રો આપણે વાત કરીએ તો બહુ હલનચલનવાળું રહેવાનું છે, કારણ કે બે તો ડેટા આવવાના છે યુએસના યુએસમાંથી, તો એનો પણ થોડોક ઘા વાગવાનો છે. આજે આપણે વાત કરીએ તો ડીઆઈઆઈ તરફથી નેટ સત્તરસો ને અઠ્યોતેર કરોડની ખરીદી થઈ છે, જ્યારે એફઆઈઆઈ તરફથી આજે નવસો ને તોતેર કરોડની વેચાણ થયું છે. ઓલ ઓવર તો વધારો ખરીદીનો જ થયો છે, એટલે આપણું માર્કેટ તેજ જ રહ્યું છે, જે તમે જોઈ શકો છો. આપણું માર્કેટ છવ્વીસ હજારની ઉપર આજે સસ્ટેન કરી ગયું છે અને નવો હાઈ પણ બનાવી દીધો છે. કાલે છવ્વીસ હજાર અગિયારનો હાઈ હતો, જ્યારે આજે છવ્વીસ હજાર અને બત્રીસનો ફિફ્ટી ટુ વીક હાઈ બનાવી દીધો છે, જે આપણા માર્કેટે આજે ફરીથી એક વખત રેકોર્ડ બનાવ્યો છે. આપણું માર્કેટ ફૂલ તેજીની અંદર છે. એક મહિનાની અંદર ચાર ટકા જેવું ઓલમોસ્ટ રિટર્ન આપી દીધું છે અને પાંચ દિવસમાં પોણા બે ટકા જેવું રિટર્ન આપી દીધું છે, જે માર્કેટ બુલિશ જેવું બતાવે છે. તો અત્યારનું dowjones આપણે જોઈ લઈએ કે કેવું છે. dowjones અઢીસો જેટલું માઇનસ હતું, પણ અત્યારે થોડુંક સ્થિર થઈ અને બસો ને તેત્રીસ જેટલું ડાઉન રહ્યું છે. ઓકે મિત્રો, હવે જો સવારે આપણું ગિફ્ટ નિફ્ટી અને ડાઉ જોન્સનું ફ્યુચર કેવું ખુલે છે એની ઉપર આધાર રહેશે કે કાલનું આપણું માર્કેટ કેવું રહેશે. જો આપણું ગિફ્ટ નિફ્ટી પોઝિટિવ ખુલશે તો તો પછી આપણું માર્કેટ પોઝિટિવ જ રહેવાના પૂરેપૂરા સંકેત છે. અને મેઇન રહેશે કે આપણું ડેટા કેવા આવવાના છે. યુએસમાંથી ડેટા આવવાના છે. આ ડેટા છે જોબલેસ ક્લેમના, જે ગઈ વખતે સારા આવ્યા હતા. બસો ને ત્રીસનું અનુમાન હતું, એ બસો ને ઓગણીસ જ આવ્યા હતા જોબલેસ ક્લેમના ડેટા. જેમ ઓછા આવે તેમ સારું કહેવાય છે. અત્યારે બસો ને ચોવીસનું અનુમાન છે કે બસો ને ચોવીસ કે જોબલેસ ક્લેમની અરજી આવશે, કે જે લોકો બેરોજગાર છે યુએસની અંદર. તો આપણે તો એવું જ માનીએ કે બે હજાર ચોવીસ કરતાં નીચે આવે તો સારું કહેવાય છે, અને બે હજાર ચોવીસથી ઉપર પણ જો એકાદી વાર આવી જાય તો કંઈ ખરાબ ના કહેવાય. પણ જો દર વખતે દર અઠવાડિયે ગુરુવારે આવે છે તો દર વખતે માઇનસ માઇનસ જ આવે તો પછી ખરાબ કહેવાય. સોરી મિત્રો, દર વખતે બસ પ્લસ પ્લસ આવ્યા કરે કે ભાઈ જોબલેસ વધતું જાય વધતું જાય તો પછી ખરાબ કહેવાય, પણ એકાદી વખત વધુ આવી જાય તો કંઈ ખરાબ કહેવાતું નથી. અને બીજા ડેટા આવવાના છે જીડીપીના. તો જીડીપીને જોઈએ તો ત્રણ ટકાએ ગઈ વખતે હતું અને આજે આ વખતે પણ ફોરકાસ્ટ એવું જ કહે છે. ગઈ વખતનું ફોરકાસ્ટ બે પોઈન્ટ એટ કહેતું હતું, એના બદલે ત્રણ ટકા, એટલે અનુમાનથી સારું આવ્યું હતું. જ્યારે અત્યારે ત્રણ ટકાનું ફોરકાસ્ટ આપેલું છે. જો ત્રણ ટકા અથવા તો ત્રણ ટકાથી વધુ આવશે ક્વાર્ટર ટુની અંદર કાલની તારીખમાં જીડીપીના ડેટા, તો સારું એવું માર્કેટ આપણું ભાગશે એવો અંદાજો છે. પણ આ ડેટા માર્કેટ બંધ થયા પછી આવવાના છે, એટલે આનો તમને ફાયદો શુક્રવારના દિવસે જોવા મળશે, માર્કેટ અપ જાય કે ડાઉન એનો. તો આ બંને વસ્તુ બહુ ધ્યાનમાં રાખી રાખવા જેવી બાબત છે. તો હવે મિત્રો, હું તમને એ બતાવવાનો છું કે હું કાલે કયા સ્ટોક ઉપર ફોકસ રાખવાનો છું અને કયા સ્ટોકને હું કાલે ખરીદવા મૂકવાનો છું. તો પહેલી વાત કરી લઈએ આપણે dmartની. તો dmart એ આ મહિનામાં આપણને સારું એવું પ્રોફિટ આપી દીધું છે અને ફરીથી આપણે લેવાની જગ્યાએ આવી ગયો છે કે જ્યાં આપણે લેવો જોઈએ. તો ત્રેપનસો એ આપણો ટાર્ગેટ છે અને આજે એકાણું રૂપિયા જેટલો નીચો આવ્યો છે. ત્રેપનસો રૂપિયા આજે આવેલો છે અને આપણો ટાર્ગેટ છે કે બાવનસો ને પચાસની નીચે આવે, બાવનસો ને પચાસની આજુબાજુમાં, તો હું મારી હાફ ક્વોન્ટિટી ખરીદી લઈશ અને જો બાવનસો સુધી આવી જાય છે તો હું પાછી પૂરેપૂરી ક્વોન્ટિટી મારી ખરીદી લેવાનો છું. બાવનસો પચાસે જો લઉં છું તો હું ત્રેપનસો ને પચાસે વેચીશ અને બાવનસો એ જો લઉં છું તો હું ત્રેપનસો એ સો પોઈન્ટનો ગાળો રાખી અને હું આમાં પ્રોફિટ લેવાનો છું. હવે આગળ વાત કરીએ બીજા સ્ટોકની, તો એ છે ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ. ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ આજે બારસો ને પચીસ રૂપિયા છે. જો બારસો ને વીસ રૂપિયા કાલે આવે છે તો હું ખરીદવાનો છું અને બારસો ને પાંત્રીસ રૂપિયા હું આને સેલ કરવાનો છું. છેલ્લા એક પાંચ દિવસની વાત કરીએ તો દોઢ ટકાનું રિટર્ન આપ્યું છે અને છેલ્લા એક મહિનાની વાત કરીએ તો અઠ્યાવીસ ટકાનું રિટર્ન આપ્યું છે. આજે આ સ્ટોક અડધો ટકા જેટલો નીચે આવ્યો છે અને જે લોકોને મેં કહ્યું હતું ગઈકાલે કે બારસો ને પચીસે આવશે, એ લોકોએ બારસો ને પચીસે લઈ લેવો. તો સવારે જ આ સ્ટોક આવી ગયો તો બારસો ને ત્રેવીસે, એટલે કે બારસો ને ત્રેવીસે એને આવી ગયો હતો. જે લોકો સ્ક્રીન સામે બેઠા હશે અથવા તો પોતે ટાર્ગેટ મૂકીને જ બેઠા હશે અગાઉથી, એને બારસો ને પાંત્રીસ જેવા આમાં તો નથી બતાવતા, પણ ઓલરેડી બારસો ને પાંત્રીસે વેચાણ થઈ ગયું હશે અને આવી ગયો હતો. એપ્લિકેશનની અંદર જોઈશો તો બતાવી દેશે. આના ચાર્ટની અંદર બરાબર બતાવતું નથી. ગૂગલના ચાર્ટની અંદર આપણે એન્જલની કે ઝીરોધાની એપમાં જોઈશો સ્કેન્ડલથી તો બતાવી દેશે. તો એક પાંત્રીસનો આપણો ટાર્ગેટ પણ એચીવ કરી લીધો હતો અને જે નથી વેચાણ કરી શક્યા અને મારી જેમ જેની પાસે હોલ્ડિંગમાં છે તેમને તો એક હજાર ને પચીસની આજુબાજુ આજુબાજુમાં જ છે, એટલા માટે કોઈ બીવાની જરૂર નથી. પણ એક હજાર ને પાંત્રીસે આનો આપણો ટાર્ગેટ છે એ ધ્યાન રાખીને ચાલવું.
તો મિત્રો, આપણે દર વખતે પ્રોફિટ જ કરીએ છીએ એવું નથી, કારણ કે આ સ્ટોકમાં આજે આપણે નુકસાન પણ કર્યું છે. અને આપણે એક હજારને પચીસે લેવાનો કીધો હતો અને એક હજારને પંદરે આપણો સ્ટોપ લોસ પણ આમાં હિટ થઈ ગયો હતો. તો જે લોકોએ લીધો હશે એને એક હજારને પંદરે આ સ્ટોકમાંથી નીકળી પણ ગયા હશે અને જે લોકોને સેલ કરવાનો સમય નથી મળ્યો અથવા તો ખાલી ખરીદાણો જ છે, તો એના માટે આપણો ટાર્ગેટ છે કે એક હજારને દસ દસે આવે તો કાઢવો, પણ વેચવા માટે આપણે એને એક હજારને પચીસે લીધો છે તો એક હજારને ત્રીસથી પાંત્રીસે જ સેલ કરવાનો રહેશે. મારી પાસે પણ આવી ગયો છે, તો હું તો એક હજારને પાંત્રીસે જ સેલ કરવાનો છું. અને જો એક હજાર દસની નીચે કાલે બંધ થશે ત્રણ વાગ્યા પહેલાં પહેલાં, તો હું પછી એને કાઢી નાખવાનો છું. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવતો હોય, આપણે દરરોજ આ રીતના વિડીયો બનાવીએ છીએ કે જેથી તમને પ્રોફિટ મળી શકે, તો તમને આપણા વિડીયો પસંદ આવતા હોય તો તમે વધુમાં વધુ લોકોને આપણા ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો, કારણ કે તમે જેમ આપણા સબસ્ક્રાઈબરો વધારાવશો એમ એમ હું તમારા માટે સારા સારા સ્ટોક લાવતો રહીશ. તો મિત્રો, ત્રીજો સ્ટોક છે આપણો કોન્કોર્ડ બાયો બાયોટેક. આ સ્ટોક આજના દિવસમાં વાત કરીએ તો માત્ર પચાસ પૈસા જ ચાલ્યો છે અને પાંચ દિવસની વાત કરીએ તો ત્રણ રૂપિયા જેટલો જ તે પ્લસમાં છે. અને એક મહિનાની વાત કરીએ તો સાડત્રીસ ટકાનું રિટર્ન આપ્યું છે અને છ મહિનાની વાત કરીએ તો અડતાલીસ ટકાનું રિટર્ન આપ્યું છે. એક વર્ષની વાત કરીએ આપણે તો એકસો ને ચોવીસ ટકા જેટલું રિટર્ન એક વર્ષમાં આ સ્ટોકે આપી દીધું છે. તો એક વર્ષની આપણે ચાર્ટ જોઈએ તો નીચેથી ઉપર ઉપર જ તે આ સ્ટોક આવતો ગયેલો છે અને આ વર્ષે જ ત્યાંનો આઈપીઓ પણ આવેલો છે. આપણે વાત કરીએ તો આ સ્ટોકનો ચાર્ટ અઢાર ઓગસ્ટથી બતાવે છે, એટલે ઓગસ્ટ મહિનામાંથી જ તે આ સ્ટોક આવેલો છે. તો આ સ્ટોકની હું વાત કરું તો બાવીસો ને પચીસ રૂપિયા આ સ્ટોક છે. તો હવે આ સ્ટોકમાં શું કરવું? આ સ્ટોકને આપણે બાવીસો ને પચીસે છે, તો હું આને બાવીસોથી બાવીસો ને પચીસની વચ્ચે ગમે ત્યાં ખરીદવાની ખરીદવાની હું આની આમાં પેશન ધરાવું છું. અને હું કાલે બાવીસોએ ખરીદવા મૂકવાનો છું, પણ જો બાવીસોને નહીં આવે તો હું બાવીસો ને દસમાં પણ અમને ખરીદી ખરીદી કરવાનો છું, પણ બે બાવીસો ને પચીસની નીચે આપણે ખરીદવાનો થાય છે, એ વાત ફાઇનલ છે. જ્યારે આ સ્ટોકનો હું ટાર્ગેટ કહું તો હું ત્રેવીસો ને પચાસે આ સિવાય આ સ્ટોકને વેચવાનો નથી. આ સ્ટોક છેલ્લે પચીસો ને એકાણુંથી નીચે આવ્યો છે અને અત્યારે બાવીસો ને પચીસ રૂપિયા જેવો થઈ ગયો છે. વાત કરીએ તો બાવીસોને ટચ કરીને કાલે બાવીસોને ટચ કરી દીધો હતો, આજે તે અને વળી પાછો ઉપર જવાની તૈયારીમાં છે. તો આ સ્ટોકમાં હું ભૂલ ખાવાનો નથી અને સોથી દોઢસો પોઈન્ટનો આમાંથી મારે નફો લેવાનો થાય છે, એટલે કે બાવીસોએ ખરીદી કરી અને ત્રેવીસો ને પચાસે હું આને સેલ કરવાનો છું.
તો મિત્રો, આજ માટેના આ ત્રણ સ્ટોક જ હતા. જેમ બને એમ આપણી ચેનલને તમે વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ. જય દ્વારિકાધીશ.